ગુજરાત પ્રદેશ કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી શક્તિસિંહ ગોહિલ સાહેબની સૂચનાથી આપણા લોકલાડીલા સાંસદ અને બનાસની બહેન શ્રી ગેનીબેન ઠાકોરની ભલામણથી બનાસકાંઠા જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ શ્રી ભરતસિંહ વાઘેલા સાહેબે મારા પર વિશ્વાસ રાખીને ભાભર શહેર કોંગ્રેસના પ્રવક્તા તરીકે જે મારી નિમણૂક કરી છે તે બદલ આ સૌનો તેમજ ભાભર તાલુકા અને સમગ્ર બનાસકાંઠા જિલ્લાના તમામ આગેવાનો અને કાર્યકરોનો હું આભાર માનું છું. મને પ્રવક્તા તરીકે સોંપવામાં આવેલી આ જવાબદારી હું પૂરી નિષ્ઠાથી બજાવીશ અને પૂજ્ય ગાંધી બાપુ અને આપણા લોહ પુરુષ શ્રી સરદાર પટેલના આદર્શોને અનુરૂપ હું નિષ્ઠાપૂર્વક મારી કામગીરી બજાવીશ. અસ્તુ. ભારત માતા કી જય. જય જય ગરવી ગુજરાત.